ફટાકડા જ લાવ્યા જો આ લોકો.
હું વાત કરો, હું છે જોજો તો એમાં.
આમાં તો ફટાકડા છે ભાઈ.
હું આપ્યું જોજો આમાં કાકા, બતાવો આમાં હું છે બતાવો તો ખરા. અહીંયા ઠેઠ આવ્યો જો આવો હું સ્પેશિયલ.
આમાં તો ફટાકડા છે. ઓ my God.
હું હું ઓ
સોલ.
ઓ.
સોલ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં થશે ને આપણે બહુ મજામાં છીએ ભાઈ. વરસાદે જો રાતે ભૂકા કાઢી નાખ્યો, બહુ પીડ્યો આજ. સોલ પાડી દીધી વરસાદે. આજ અમારે ઢીંગુબેન જે હુતા છે અને જેનુભાઈ જાગી ગયા છે ચકાચક. હાલો ફેમિલી, આપણો નાસ્તો થઈ ગયો છે રેડી. હવે આપણે નાસ્તો કરવા બેસી જઈએ. હાલો હાલો ફેમિલી, આપણે આવી જશે અત્યારે ઘરે કામેથી બહુ વહેલા. હેરો જો તડકો બડકો છે હોય જો ચકાચક. મારો ઢીંગો હતો તરત મારી પાસે આવી ગયો. નીચે ઉભો થઈને આંકલા આંકલા કરી દીધી. કા રાડે રાડ નાખી દીધું ને. હાલ હાલ મારે જવું છે. હા હા, ઢોલ બોલો બધા આમ લે. જો ફેમિલી, બાપાની એમ જો ગણપતિ બાપાની એમ પધરામણી કરી દીધી છે.
અને આ જો મારું ચિત્ર આવ્યું હતું ઈ જો.
હાલો ફેમિલી, એને બનાવી નાખી છે ચા અને આપણે આવી જશે ચા પીવા ઘરે. હમણાં પાછું આપણે જવાના છીએ. અબ્બા કરી મને મને અબ્બા કરી. હાલો ફેમિલી, તો ચા પાણી પી લઈને પછી ભાગી જઈએ, થોડુંક કામ છે. કામ પત્યું નથી આપણે. આ ભાઈ તો આજે આવી ગયો જેનું ભાઈ બંધ દેખાય ને એને કહી તું. હા જો દેખાણો, જો આજે આવ્યો રમવા. હાલો ફેમિલી, ચા પાણી પી નાખીએ. સ્ટોપ. તને ઉધરા આવે છે? કેમ બધા ઉધરા ચડી ગયા? આપણને ચડી આવી. આ મૂકી દો ને. ફેમિલી જો અમારા ગણપતિ બાપા હો. આજે આપણે આરતી.
અને એની પ્રસાદી છે. પ્રસાદી.
વાહ વાહ, લે રવો બનાવો, રવો રવાની પ્રસાદી લે. બાપાને તું હેરાન નથી કરતી ને? હે
અને જો નો ઢોલ લેવા.
એ બાપાને તું હેરાન કરશો?
અને બાપા તમને ઓલા ગણપતિ
બાપાને ફોન જોતો આપી દે. એ
ઓય
બાપાને ફોન જોઈ આપી દે બાપાને. હાલ એમ નહીં જોતો, બાપાને ત્યાં જોતો હશે બસ. એને જોવો છો બસ, જો બાપાને જોવો, જો બાપા જોવે. ફેમિલી એને જો બાપાને ફોન આપી દીધો હશે. હવે તારે નહીં લેવાનો, બાપા ના પાડે છે. બાપા જો આંગળી આમ આમ કરે જો ઢીંગો. એ અહીં જો
આ મૂકી દઉં બાપા.
મૂકી દો.
હા, ફ્રીજમાં નથી મૂકવાના એ.
તો બહાર.
હાલો ફેમિલી, હવે થોડાક થઈ જવી ફ્રેશ. ઉધરા ચડી એ પણ બધાને. હું ભળી ગયો. હાલો ફેમિલી, પછી આપણે થોડાક થઈ જઈએ ફ્રેશ ને બાપાના દર્શન કરી લેવી. હાલો હાલો,
બધાને હરખી બધું આઉટલાઈન બધી હતી. કોને અલગ અલગ કલર પૂરો હોય, બધા અલગ અલગ
रमन का केस सर, दरअसल उस प्रोड्यूसर ने उसका पेमेंट क्लियर कर
કેમ આપે?
હા, જો આ બહાર આવ્યો ને બહાર જ ન આવે.
दिया, तो केस तो 2 ही दिन में सॉल्व हो जाएगा। केस फाइल को देख सकते? हाँ जरूर।
તો બહાર આવી એક.
ए मोहन, वो केस की फाइल देना सर को।
થોડો કઈ ન આવે તો શું કરવાનું ખબર છે? ફૂલપટ્ટી હોય ને એમ મૂકીને પછી સરખો કરી દેવાનો.
आपको चोट कुछ नहीं सर, वो Bike accident. Bike accident में इतना हुआ? हाँ, पर अभी ठीक है। कुछ ज्यादा ही लग अरे बिल्कुल ठीक है सर।
તું ખવરાય ખવરાય ખવરાય, ખાઈ લો કે બાપાને તો ખવરાય.
તું ખાઈ જા. બાપાની પ્રસાદી કહેવાય, શું કહેવાય?
सबूत मिल नहीं सकता। पूजा केस सॉल्व। केस को सॉल्व करना उतना आसान नहीं है सर। कोर्ट को सबूत चाहिए। क्रिमिनल रविंदर को छुरा और क्रिमिनल लॉयर रविंदर कानून के हर कमजोरी।
આ ક્યાં કોને ખાવાનું છે? તું ખાઈ જા પેલા. એટલે ઊભી થા, બાપાને ખવડાવી દે. લે ખવડાય બાપાને, ઊભી થા.
ઊભી થા, ઊભી ઊભી. હવે ખવરે, તું ખવરે ને.
પેલા તારા હાથમાં જે ખાઈ જા, બગડશે.
હિંગો.
મને ભેટી નો દે ગલા તો.
એટલે આપણા ઘરે અત્યારે આવી જશે મહેમાન 10 હો. શું કે આપણે વાટે રહીને જમી લીધું છે. ઘણી વાટે રહ્યા, પણ પછી કીધું જમી લઈએ, મારે જવાનું છે બહાર. એટલે મેં રોયલે બે જમી લીધું. એને પછી મહેમાન આવ્યા છે.
તુવાર નો આપો, ભીંડા નો આપો.
જેનું જો ઢોલકું વગાડે છે. હાલો નાખો, ભણો નાખો. એને પા મહેમાન જોજે ફોનમાં લાગેલા છે. હાલને મારો ભાઈ બેન, હાલને. હારો હાલો ફેમિલી, આ બધાને જમાડી દઈએ મહેમાનને. ફેમિલી આપણે તે જો મહેમાન હારે ભાઈ હો. મહેમાને જાય છે. એક મહેમાન તો દાદરું ઉતરી જાય તો ગોળી કાઢ્યા. હાલો ફેમિલી જાય આપ. મહેમાન હારે નહીં જતો, મહેમાન જયારે આપણે હારે આવે છે. હાલો ફેમિલી તો ભાઈ ગયો હવે. ફેમિલી આપણે આવી ગયા છે આપણી ચકાચક જો રામપ્યારી લેવા. હું ને વિનોન રોયલ ને આમથી આપણો જેનો તો આપણે પહેલા પગી ગયા છે. 98 74 હો ચકાચક જો.
એ બા કાક વસ્તુ.
ભલા મૂકી છે.
હાલો ફેમિલી, જાય અંદર ઓલા શેઠ પાસે. શેઠ બિચારા ક્યારના આપણી વાટે છે, મોડું કરાવી દીધું હવે બહુ આપણે એને. સકા સક જો. હાલો ફેમિલી, હવે જાય અંદર. આપણે આવી જાય તો શ્રી હરિમાં આ ભાઈને માલ આપવા હો. જો તૈયાર આપણને સાવી આપે છે, જોયું ને? આવું છે બધું શ્રી હરિ હો. આવજો તમે ટેમ્પાની તમારી બોડી બનાવવા, ટેમ્પો બેમ્પો લ્યો તો. હાલો ફેમિલી, જાય આપણા ટેમ્પે બની ગયો સકા સક. આવું બધું કામ છે આ ભાઈનું. અહીંયા જો આપણી ગાડી પડી સકા સક, જો રેડિયમ બેડિયમ મારીને હો. 9874 મોબાઈલ નંબરમાં છેલ્લે 74 ને આમાંય 74.
હું તને રેડિયમ નો આ
આ લોકો તો તૈયારી કરવા માંડ્યા છે. હાલો હવે તો આપણી ગાડી જો અત્યારે થઈ ગઈ છે રેડી ને હવે આપણે અહીંથી આને કાઢશું બહાર, માં ભગવતી ચામુંડાનું નામ લઈને.
લઈ જાઉં.
હાલો ફેમિલી, તો હવે આને મારી સેલ ચકાચક સારી મળી ગઈ છે આપણને.
ચાલા.
વિશાલભાઈ ને અહીંયા ઊભા રહી રહીને હવે જોવા મળ્યા છે ગાડી ક્યારે રાકેશભાઈ બહાર કાઢે એમ.
આમાં જો પતરું મળે ભાઈ, જોતા હે આ મારો ગોળે જો ને આવે જ નહીં પણ તારા તારા છે ને અમુક વાતમાં વચમાં ન જાય.
જો કેમ પણ માં ચામુંડાની દયાથી.
હાલે ફટાકડા જ લાવ્યા જો આ લોકો.
હું વાત કરો, હું છે જોજો તો એમાં
આમાં તો ફટાકડા છે ભાઈ,
હું આપ્યું જોજો આમાં કાકા, બતાવો આમાં હું છે બતાવો તો ખરા. અહીંયા ઠેઠ આવ્યો જો આવો હું સ્પેશિયલ.
આમાં તો ફટાકડા છે. ઓ my God,
હું
ઓ
સોલ
હું ઓ સોલ
ઓ
હવે ઘરે જઈને મારું દીધું ફોડશું.
સિક્કો.
કિરકો સિકરકો.
હાલો તો ગાડી ઉપડી ગઈ છે. સેલપ મારે એટલી વાર છે, આના સેલપ લાગી જાહે. જો સેલપ લાગી ગયો છે. ઓ લાઇટ બાઇટ ચાલુ થઈ ગઈ છે હવે. જો જેનો કેટલો મોજમાં છે, ડિસ્કો કરે છે.
લે ગાડી કરે છે. આ જો આપણી ગાડી નીકળી. હાલ બોલ તો નીકળી આપણે હાલ બોલ.
એટલે ભાઈ નો નો.
ફેમિલી, આપણે ગાડી લઈને આવી ગયા હતા ચકાચક. જો વળતા હું સોયલ ચા પી ઉભો રહી ગયા છે, વોલ્ટ કરી નાખ્યો.
ચકાચક ચા હો.
પછી જાય ઘરે હવે.
બાકસ કીધું તું બાકસ.
મને જ નથી ક્યાંય પેલો.
લે.
હવે
લાવી ચો.
ફેમિલી, આપણે ગાડી ઘરે આવી ગઈ છે અત્યારે. જો એને પા તૈયારી કરે આ ભાઈ, જો ચકાચક.
ચકાચક.
હાલો ફેમિલી, કરીએ ઓપનિંગ હમણાં ધીમે ધીમે. ઓપનિંગ તો થઈ ગયું છે. હે?
આ માથે જઈને ફૂટે ઈ છે.
કયા છે?
આ માથે જઈને ફોડ છે ભાઈ.
ફાડ ફાડ ફાડ.
શું કરે છે તમે?
ખોખું ફાડ.
ફાડ્યા તોડ્યા.
કેમ નીચેથી ફાડવું પડે? નીચે ચાલે.
વાઈટ તો કાઢવી કે નહીં?
વાઈટ નીચે આવે, ત્યાં થોડી આવે. આ આમનું પીડ્યું રહે.
આ રહી, જો રહી.
હા.
ક્યાં છે?
આ એની ઉપર જ હોય. હા, અહીં રહી.
હાલો જડી ગઈ. ઉભા રહ્યો, પછી ફીટ કીધી દેવાને હેઠેથી.
સોલ પડી દીધી રોયેલા ખોટે ખોટે નીચેથી.
એમ.
પેલો કલર સફેદ મારી દે હો કીધું, સફેદ કલર મારી દે કીધું. જ્યારે લઈને જાવી જ્યારે કાલ પમદી ગાળો રહે ત્યારે. હાલો ફેમિલી, વાને ગાડી બતાવી જોતા.
આ ગીનું.
એન પર રોયલ ઝાડવા અમને હોય પર રોડ ખમજે. Ready start. Royal ફટાકડા ફોડે હો, ગાડી લેવાની એટલે જો ઓપનિંગ ના. મોટું મોટું આગું રાખજે.
આગો રે.
ફૂટે હો.
આગો રે એમ.
આ ઓપનિંગ ના, બોલેરોના ઓપનિંગ ના.
તું છે ને જઈલા વગર માર્યો.
મફતિયામાં કેવું હોય ને?
સુસુરી થઈ ગયો. રહે દે, રહે દે, રહે દે, નહીં ફૂટે, નહીં ફૂટે ભાઈ.
નહીં ફૂટે હો.
નહીં ફૂટે, પૂરું ઠૂસ્યું થઈ ગયું.
હાસુ પી દીધું તો એટલે હાસુ.
જઈલા હું મારી.
જો લા ગુજરાત હાથ કાઢે છે તારા. બીજું શું લાવ્યો છો?
લાઈન આવ્યો મોટી.
ફૂટ્યા હો, ફૂટ્યા ભાઈ. હા, રોયલના ફટાકડા ફૂટ્યા હો ભાઈ. બોલેરાનું ગયો ભાઈ. કેટલા ફટાકડા છે?
અંદર ધડાકા છે હોય.
પૂરો પૂરો ભાઈ, 15 પૂરા થઈ ગયા. હવે છે કાંઈ?
ચકાચક. હજી છે ઈ પણ કાલ અપડેટ. bolero લાવ્યો.
ફેમિલી, હજી કાંઈ ખોલે હો. જો, એક બીજું કાંઈક લાવ્યો છે. શું છે?
આ તો લાવી ગયા છે.
આ કે હાર કતડી છે.
એટલે હું હા લાઈન કરવાની હો.
શું વાત છે? જો કરી એટલે વાહ વાહ.
જો.
હા, રોયલ ભાઈની સોલ.
લાઈન.
વાહ ભાઈ વાહ, સોલ.
લાઈન હો, લાઈન.
વચ્ચે મૂકી દે જા.
મિત્રો, લાઈન.
વચ્ચે મૂકી દે.
અરે દેખાતા નથી એમાં.
ઓ.
અંદર વીઆઈ જાય છે.
કેમ થયો? જોજે ગાડી આવે આમ. ના ના, કાલ વાત.
ના ના, કાલ વાત હવે, અત્યારે રાતે નહીં બસ. એટલે ગાડીઓ નહીં થતી તો જગવી દે. પણ કાઢવાનો ઘડી ખમ ખમજા, ઘડી ઘડી ખમજા, મૂકી દે. ઓપનિંગ હો, રોયલ ઓપનિંગ કરે. જગ્યા રહેવ દે હવે, રહેવ દે. ઓલાઈ ગયું. ઓલો ભાઈ સાયકલ વાળો આવે છે. તડા તડી હો. ટુ વ્હીલર વાળો કોઈ આવતો ઊભો રખાવી છે ઘડીક, ઊભા જ રખાઈ દેજે ઘડીક. હવાઈ ગયો, હવાઈ ગયો. પૂરો ભાઈ, હવે પૂરો, હવે ભૈયા જઈએ.
ધુવાડા હો, ધુવાડે ધુવાડા.
ભૂકા કરાવી નાખ્યા ભાઈ. હાલો ફેમિલી, ભાઈ ગયો પાર્કિંગ મૂકી આવી આને.
ઘડીકમાં ખુશ થઈ ગયો.
કેમ પણ?
ફેમિલી, તો આપણે આવી ગયા ત્યારે ઘરે ગાડી મૂકીને. ઢીંગુડી તો બધા જાગે છે હજી. આ ભાઈ જો હુઈ ગયેલો છે.
હોઈ ગઈ.
હા.
બાપાને હું રહી દીધો, આ હુઈ ગયેલા પાછી સમજો. તો ફેમિલી, આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો અને એમ ટેમ્પો લાવ્યા એ કેવો લાગ્યો? તો બધું સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બાય કહી દે બેટા, ટાટા ટાટા કહી દે દીકુ. હા.
લે લે લે, અમારું ઢીંગોડું જો બાય બાય કે છે.
જો પાછું અડી ગયો હો.
ચાલો બાય બાય મિત્રો, મળીશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી બધાને, બાય બાય.